દુમદા ગામના ગ્રામજનો દ્વારા સોનગઢમાં જ રહેવા રજૂઆત, ઉકાઈ તાલુકામાં સામેલ કરવા સામે વિરોધ. સોનગઢ, તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના દુમદા ગામના નવા બનેલ ઉકાઈ તાલુકામાં સામેલવાની સંભવિત દરખાસ્ત સામે ગ્રામજનોએ સખત વિરોધ વ્યક્ત કરીને પોતાનું ગામ સોનગઢ તાલુકામાં જ જાળવી રાખવા માટે વહીવટી તંત્ર સામે મજબૂત રજૂઆત કરી છે. ગ્રામજનોના મતે જો દુમદાને નવા ઉકાઈ તાલુકામાં મૂકવામાં આવશે તો તેમને અવરજવર તેમજ અન્ય સરકારી અને દૈનિક કામગીરી માટે ભારે મુશ્કેલીઓનો સામનો કરવા પડશે. ગામના સરપંચ રમીલાબેન વિજયભાઈ ગામિત અને સામાજિક આગેવાન મનીષભાઈ ગામિત દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલમાં દુમદા ગામ સોનગઢ તાલુકાથી માત્ર બે કિલોમીટરના અંતરે આવેલું છે, જેના કારણે ગ્રામજનો માટે તાલુકા મથકે પહોંચવું ખૂબ જ સરળ છે. જો કે જો તેમને ઉકાઈ તાલુકામાં સામેલ કરવામાં આવે તો ગ્રામજનોને આઠથી દસ કિલોમીટરનો વધારાનો ચકરાવો ખાઈને ઉકાઈ ખાતે જવું પડશે. આ વધારાનો અંતર અને સમયનો વ્યય ખાસ કરીને વૃદ્ધ, વિદ્યાર્થી અને દૈનિક કામકાજ માટે અવરજવર કરતા લોકો માટે મોટી સમસ્યા ઊભી કરશે. ગ્રામજનોએ રજૂઆત કરી છે કે વહીવટી સુગમતા અને લોકોની સુવિધાને ધ્યાનમાં રાખીને દુમદા ગામને સોનગઢ તાલુકાનો જ હિસ્સો રહેવા દેવા જોઈએ.
જી, હું મનીષ ગામિત, સામાજિક કાર્યકર્તા, સોનગઢ. જે સોનગઢ તાલુકાનો ઉકાઈ તાલુકો વિભાજન થયો છે તે ઉકાઈ તાલુકામાં દુમદા ગામને જે ખસેડવામાં આવ્યું છે તે તેનો અમે સખત વિરોધ કરીએ છીએ, કારણ કે અમારું ગામ જે છે સોનગઢ તાલુકાને અડીને આવેલું ગામ છે, જે અહીંથી અંતર માપવા જઈએ તો બે કિલોમીટરનું અંતર આવે છે. જેમાં ગ્રામ પંચાયત દુમદાના સરપંચ શ્રી રમીલાબેન વીરજીભાઈ ગામિત તેમજ ગામના બધા આગેવાનો, શ્રી વડીલો બધા અમે સખત એનો વિરોધ કરીએ છીએ. અમારું ગામ જે સોનગઢ તાલુકામાં હતું અને સોનગઢ તાલુકામાં જ રહેવું જોઈએ એવી અમારી ગ્રામજનોની માંગ છે.
ઉકાઈ તાલુકો બનાવવામાં આવ્યો તો તમને શું તકલીફ પડે?
ઉકાઈ તાલુકો બનાવવામાં આવ્યો તો અમને એ તકલીફ પડે છે કે જે અમારા ગામ ગ્રામજનો અહીંયાથી સોનગઢથી અહીંયા ચાલતા કે પગપાળા હો, સોનગઢ મામલતદાર કચેરી કે પોલીસ સ્ટેશન કે જે તાલુકા કક્ષાએ કામ રહેતું હોય તો એમને સરળતા સરળ સરળ પડતું હતું. તેમજ અહીંથી દસ કિલોમીટરની અંદર લોકોને આવવા જવામાં તકલીફ પડે તેમ જણાઈ રહ્યું છે અમને.
મારું નામ સુનીતાબેન પ્રકાશભાઈ ગામિત છે. હું દુમદાનો રહેવાસી છું ને અમને સોનગઢ તાલુકામાંથી વિભાજન કરીને ઉકાઈ તાલુકો આપેલો છે, તો અમને આવવા જવામાં તકલીફ પડતી છે.
તમારી શું માંગ છે?
અમને સોનગઢ તાલુકામાં જ રહે એવી રીતના માંગ છે.
મારું નામ ગાંગજીભાઈ બી ગામિત, હું દુમદા ગામનો રહેવાસી છું. ખરેખર તો અમારે જે સોનગઢમાંથી વિભાજન થયું, ઉકાઈ તાલુકો બનાવ્યો, એમાં અમારા ગામજનો સખત વિરોધ છે, કારણ કે અમારા બાળકો જ્યારે એજ્યુકેટેડ લેવા જઈએ છે, અમારે સોનગઢ જ્યારે દુમદાથી સોનગઢ આવતા અમારા બે કિલોમીટર થાય છે. જ્યારે અમારા દુમદાથી ઉકાઈ જ્યાંનો અમારા વિભાજન તાલુકો બનાવ્યો, એમાં અમારા ગ્રેજ્યુએટ છોકરાઓ કોઈ રસ્તાનો ઠેકાણો નથી અને જવા માટે અમને બહુ જ તકલીફ પડે છે અને અમે જ્યારે ઉકાઈ જવાના હોય ત્યારે પણ અમે વાયા થઈને સોનગઢ જવું પડે છે. તો અમને વર્ષોથી અમે સોનગઢમાં રહીએ છીએ, તો અમારો અમારો એવું માંગ છે વડીલોનો કે ગામજનોનો કે અમારો સોનગઢ તાલુકો જ રહેવો જોઈએ અને હંમેશા સોનગઢ જ રહે એવો અમે વિશ્વાસથી અમે સરકારી આયોજન અમે આપવાના છે. અમારે કદાચ નિર્ણય આ સુધી નહીં પહોંચાડે તો અમે આગળ લડી શકીશું અને નિર્ણય અમે લઈશું કે અમારો તાલુકો સોનગઢ જ હોવો જોઈએ, એવું અમારી ગામજનોની વિનંતી છે.
પત્રકાર કીર્તનકુમાર ગામિત. વધુ માહિતી માટે ટ્રાઇબલ કિંગ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ઝડપી અને વહેલા માહિતી માટે બેલ નોટિફિકેશન પ્રેસ કરો.